નમસ્કાર મિત્રો, આપણે શાળામાં વિશ્વ ભાષા દિનની ઉજવણી કરતા હોઈએ છીએ. તો વિશ્વ ભાષા દિનની ઉજવણી કઈ રીતે કરી શકાય, તેનું આયોજન કેવી રીતે કરી શકાય, તેમાં કેવા પ્રકારના કાર્યક્રમો આપણે રજૂ કરી શકે વિદ્યાર્થીઓ દ્વારા અને એની સ્ક્રિપ્ટ કેવી રીતે લખી શકાય તે આજે આપણે આ વિડીયોમાં જોવાના છે. મારી શાળામાં મેં વિશ્વ ભાષા દિનની ઉજવણી દર વર્ષે કરું છું, તો એમાં હું કઈ રીતે સ્ક્રિપ્ટ લખું છું તે આપની સમક્ષ રજૂ કરું છું, તે આપણે જોઈએ. શરૂઆત આ રીતે કરું છું. નમસ્કાર, The New English School Trust સંચાલિત સરદાર પટેલ વિનય મંદિર વાસદમાં આજે ભાષા દિનની નિમિત્તે યોજાનાર આ કાર્યક્રમમાં આપ સૌનું સહૃદયથી હાર્દિક સ્વાગત કરું છું. મને મારી ભાષા ગમે છે, કારણ કે હું બાને બા કહી શકું છું. મમ્મી બોલતા તો હું પાંચમા ધોરણમાં શીખ્યો હતો. તે દિવસે રોબથી વાઘ માર્યો હોય ને એમ મેં મમ્મી કહીને બૂમ પાડેલી. બા ત્યારે સહેજ હસેલી. બા કહેવામાં જે મજા છે ને તે મમ્મી કહેવામાં નથી. મને ગર્વ છે કે મારી માતૃભાષા ગુજરાતી છે. તમને સ્વપ્ન માતૃભાષામાં જ આવે છે. તમે પડી જાઓ છો ને ત્યારે પહેલો શબ્દ ઓ માં એમ નીકળે છે, જે માતૃભાષાનો છે. અને મિત્રો, આપણી ભાષાનું ગૌરવ તો જુઓ, અમે જતાને આવજો કહીએ અને ખારાને મીઠું કહીએ. મને અંગ્રેજી ઓછું આવડે ને એનો અફસોસ નથી, પણ સારું ગુજરાતી આવડે છે ને મને તેનો ગર્વ છે. તો આવો હવે શાળાની વિદ્યાર્થીનીના મુખે આપણે શ્રી ભાવેશ ભટ્ટ રચિત વાત ગુજરાતી જાત ગુજરાતી આ કાવ્ય પઠન આપણે સાંભળીએ. અહીંયા કવિ શ્રી ભાવેશ ભટ્ટ રચિત જે કવિતા છે એનું પઠન વિદ્યાર્થીની દ્વારા કરાવવાનું હોય છે. પછી તમે આ રીતે બોલી શકો, ખૂબ સરસ, આભાર. માતૃભાષા વિના આપણે એકલા અને અધૂરા છીએ. જનની રૂપી ભાષાથી આઠે પ્રહારે મધુરા, શબ્દરૂપી ફૂલોને હકથી ચૂંટી લઈએ, પ્રત્યેક શ્વાસે શ્વાસે ભાષાને ગૂંથી લઈએ. એટલે કે શ્વાસની ભાષા એ ગુજરાતી છે. હવે હું શ્રીમતી સોનલબેનને વિનંતી કરું કે તેઓ શ્રી અખૂટ ખજાનો ગુજરાતી, જેના સર્જક છે ગિરાપી ભટ્ટ, તે રચનાનું પઠન કરશે. તમે શાળાના કોઈ શિક્ષિકા કે શિક્ષક દ્વારા આ સર્જકનું રચના છે અખૂટ ખજાનો ગુજરાતીમાં એનું તમે પઠન કરાવી શકો છો. એ પૂરું થાય પછી તમે આ રીતે બોલી શકો, ખૂબ સરસ, આભાર. લાગણીના જળ વડે મર્દન કરું છું, શબ્દો કાગળ પર ઘસી ચંદન કરું છું. બે ગઝલ બે કવિતાના પુષ્પો અર્પણ કરી પ્રથમ માતૃભાષાને વંદન કરું છું. હવે આપણે ગુજરાતી ભાષાની વાત કરીએ છીએ ત્યારે ગીત ગાતા ગાતા થોડું વ્યાકરણ પણ શીખી લઈએ. તો શાળાની વિદ્યાર્થીની પ્રીતિ આપણી સમક્ષ સંજ્ઞા ગીત રજૂ કરશે. મિત્રો, મારે તમને અહીંયા કહેવાનું કે સંજ્ઞા ગીત એ મેં મારી યુટ્યુબ ચેનલ પર મૂકેલું છે વ્યાકરણ વિભાગમાં, જેમાં સંજ્ઞા એટલે શું અને સંજ્ઞાના કયા કયા પ્રકાર છે આને મેં સાંકળી અને શાળાની વિદ્યાર્થીની અને શિક્ષિકા બહેન દ્વારા ગીત ગવડાવીને યુટ્યુબ પર મૂકેલું છે. એ ગીત તમે ગવડાવી શકો છો. પછી આ રીતે બોલી શકો, આભાર. સંજ્ઞા ગીત સાંભળ્યા બાદ એમ કહી શકાય કે મેં તારા નામનો ટુકડો અહીં છાતીમાં રાખ્યો છે, ભૂસાવા ક્યાં દીધો કક્કો હજી પાટીમાં રાખ્યો છે, હજુ પણ મારો ધબકાર મેં ગુજરાતીમાં રાખ્યો છે. હવે હું ખાલી જગ્યા સાહેબને અહીંયા જે તે સાહેબનું તમે નામ બોલવાનું છે. હવે હું શ્રી અમિતભાઈ સાહેબને વિનંતી કરું કે તેઓ માતૃભાષા આપણી નૈતિક જવાબદારી આ વિષય પર પોતાના વિચારો રજૂ કરે. અહીંયા આ તમે કોઈ પણ વિષય રાખી શકો. એ રીતે અહીંયા કોઈ શિક્ષકશ્રી દ્વારા પોતાના વિચારો રજૂ કરવામાં આવે. પછી તમે કહી શકો, ખૂબ સરસ, આભાર સાહેબ. પછી તમે આ રીતે બોલી શકો આગળ, આજે આપણે સૌ નક્કી કરીએ કે બને ત્યાં સુધી આપણા વ્યવહારો આપણી માતૃભાષામાં જ કરીશું. ઉમાશંકર જોશીએ ખૂબ સરસ કહ્યું છે, સદા સૌમ્યસી વૈભવે ઉભરાતી મળી માતૃભાષા મને ગુજરાતી. હવે શાળાની વિદ્યાર્થીની દિયા સોલંકીને વિનંતી કરું કે તેઓ હું એવો ગુજરાતી આ કાવ્ય રજૂ કરશે. અહીંયા શાળાની વિદ્યાર્થીની દ્વારા તમે આ ગીત રજૂ કરી શકો અથવા તો સમૂહ ગીત પણ તમે અહીંયા લઈ શકો છો. પછી આ રીતે બોલવાનું, ખૂબ સરસ, આભાર. મને ગુજરાતી હોવાનું ગર્વ છે. ખૂબ સરસ રજૂઆત. હવે આપણે ગુજરાતીમાં વિશેષણ કોને કહેવાય, સરળતાથી કેવી રીતે યાદ રાખી શકાય તે હેતુને ધ્યાનમાં રાખી અને વિશેષણનું ગીત સાંભળીએ. તેને રજૂ કરે છે શાળાની વિદ્યાર્થિનીઓ. મિત્રો, હું તમને જણાવી દઉં કે વિશેષણ એટલે શું અને વિશેષણના કેટલા પ્રકાર છે. આનું એક ગીત મેં મારી યુટ્યુબ ચેનલ પર બનાવીને મૂકેલું છે. વ્યાકરણ વિભાગમાં તમે જોઈ શકશો. એ વિશેષણનું ગીત છે એ શાળાની વિદ્યાર્થીની અને શિક્ષિકા બહેન દ્વારા પોતાનો કંઠ એમાં આપેલો છે. તમે એ જોઈ અને તમે લખી અને તમારી શાળાના બાળકો સાથે સમૂહમાં ગવડાવી શકો છો. પછી તમે આ રીતે બોલી શકો, ખૂબ સરસ સુંદર રજૂઆત. હોય છે લાજવાબ ગુજરાતી, છે જગતનું ગુલાબ ગુજરાતી, જેની પ્રસ્તાવના લખે ઈશ્વર, પ્રેમની એક કિતાબ છે ગુજરાતી. હવે હું શ્રી કાંતિભાઈ સાહેબને વિનંતી કરું કે તેઓ કાવ્યનું પઠન કરશે, જેના રચયિતા છે ડૉક્ટર ભારતીબેન જી બોરડા. અહીંયા તમે આ સર્જકનું ગીત રજૂ કરી શકો. મિત્રો, આ જ ગીતો રજૂ કરવા એવા જરૂર નથી. તમે ઓનલાઈન ઘણા બધા ગુજરાતી ગીતો સર્ચ કરી અને રજૂ કરી શકો છો. તમે સંગીતના તાલ સાથે પણ અહીંયા ઘણા બધા ગીતો રજૂ કરી શકો છો. આ રીતે તમે મિત્રો ભાષા દિનની ઉજવણી કરી શકો છો. ત્યારબાદ તમે એમ પણ કહી શકો, ખૂબ સરસ, હવે આપણે માનવ જીવનમાં માતૃભાષાનું મહત્ત્વ આ વિષય પર શ્રી ઇન્દુવદન સાહેબને વિનંતી કરું કે તેઓ પોતાના વિચારો રજૂ કરે. ત્યારબાદ એમનું પ્રવચન પૂરું થાય પછી તમે કહી શકો, ખૂબ સરસ, આભાર સાહેબ. અને પછી તમે સંકલ્પ વિદ્યાર્થીઓને લેવડાવી શકો કે અમે અમારા વ્યવહારો મારી પોતાની માતૃભાષામાં જ રજૂ કરીશું. આ રીતે તમે મિત્રો કાર્યક્રમનું આયોજન કરી શકો. ત્યાર પછી આપણે આભાર વિધિ કરવાની હોય છે, બરાબર? તો મિત્રો, જ્યારે આપણે વિશ્વ ભાષા દિનની ઉજવણી કરતા હોઈએ છીએ અને તેમાં ખાસ ગુજરાતી વિશે આપણે વાત કરતા હોઈએ છીએ, તો એક નાનકડો પ્રયાસ છે. તમે આના સિવાય પણ ઘણું બધું કરી શકો છો. તમે પુસ્તક પ્રદર્શન પણ આ દિવસમાં રાખી શકો છો. તમે વક્તૃત્વ સ્પર્ધાનું પણ આયોજન તમે વિદ્યાર્થીઓ દ્વારા પણ કરી શકો છો. કોઈ સારા સર્જકને બોલાવીને, બહારથી વક્તા બોલાવીને પણ તમે આનું આયોજન કરી શકો છો. તો મિત્રો, જ્યારે આપણે શાળામાં વિશ્વ ભાષા દિનની ઉજવણી કરતા હોઈએ ત્યારે તમે આ રીતે આયોજન કરી શકો છો. આશા રાખું છું કે મિત્રો, આમાંથી તમને ઘણું ઉપયોગી પ્રાપ્ત થઈ રહેશે. અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે બીજા નવા ટોપિક સાથે મળીશું. ત્યાં સુધી આપની રજા લો. આવજો મિત્રો, આવજો.